વિશ્વ હિન્દુ પરિષદ કુકાવાવ પ્રખંડ દ્વારા હિન્દુ સંમેલન યોજાયું. વિશ્વ હિન્દુ પરિષદના અમરેલી જિલ્લાના કુકાવાવ પ્રખંડ દ્વારા શ્રી ભુરખિયા હનુમાન મંદિર સાંસ્કૃતિક હોલ ખાતે કુકાવાવ ગ્રામ પંચાયતના સરપંચ સંજય લાખાણી, ભારતીય જનતા પાર્ટી કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળા, જિલ્લા પ્રચાર પ્રસાર પ્રમુખ રસિક વેગડાની અધ્યક્ષતામાં હિન્દુ સંમેલન યોજવામાં આવેલ. આ સંમેલનનું ઉદ્ઘાટન ટીબા નરેશ શ્રી શેષનાથ બાપુ તેમજ રણુજા મંદિરના મહંતશ્રીના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે સમારોહના મુખ્ય વક્તા એવા વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ એડવોકેટ હિતેશ મહેતાએ જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ સમાજનું કવચ અને કુંડળ છે. આજ દિન સુધીના કાર્યકાળમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધા કેન્દ્રોની મુકિત, લવ અને લેન્ડ જેહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘર વાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ, સેવા, બાલ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આ સંમેલનમાં જિલ્લા સહમંત્રી વિપુલ દવે, અમરેલી શહેર વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રતાપસિંહ રાઠોડ, મંત્રી સંજય પંડ્યાએ દેશભક્તિના ગીતો રજૂ કરેલ. કાર્યક્રમનું સંચાલન પ્રખંડ પ્રમુખ સંજય લાખણીએ કરેલ. કુંકાવાવ મોટી ગામના આગેવાનો વિનુભાઈ આસોદરિયા, હરિભાઈ તેરૈયા, મયુર સાનિયા, દલસુખભાઈ દુધાત, મગનભાઈ સાકરિયા, સુરેશ હુંબલ, રાજુભાઈ, પરસોત્તમભાઈ, ગનભાઈ, નિપુલભાઈ, ભુરખિયા મંદિરની ટીમ તેમજ ગામના અનેક લોકો હાજર રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.
વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે સમગ્ર કેન્દ્રની અંદર, એટલે સમગ્ર દેશની અંદર દરેક પ્રખંડની અંદર હિન્દુ સંમેલનનું આયોજન કરી અને વિશ્વ હિન્દુ પરિષદના સેવા, સંસ્કાર અને સુરક્ષાની વાત લોકો સુધી મૂકવાનું આ એક ઉપક્રમ નક્કી થયો હતો. આજે કુકાવાવની અંદર મોટી સંખ્યામાં આજે હિન્દુઓનું સંમેલન થયું અને વિશ્વ હિન્દુ પરિષદની ગાથા અને વિશ્વ હિન્દુ પરિષદની કાર્ય અને વિશ્વ હિન્દુ પરિષદની જરૂરિયાત વિશે સમાજને, એના કાર્યો વિશે સમાજને માહિતી આપવામાં આવી.